ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. નવ વાગી ગયા છે અને હેતાંશભાઈને સ્કૂલેથી મૂકીને આવી ગઈ છું અને રિટર્નમાં આવતા આવતા હતા કે ઘણા ટાઈમે આ ફ્રૂટ નહોતું લીધું, તો જો આજે ફ્રૂટ પણ લઈ લીધું છે. સિંગોડા છે, બોર છે, નારંગી, મોસંબી, સંતરા છે અને જમરૂખ છે. અને સાથે સાથે જો અહીંયા કાલે કઠોળ જે આપણે પલાળ્યું હતું એ કઠોળ પણ બાફી નાખ્યું છે. અને હવે એમાં બધું શાકભાજી, વેજીટેબલ નાખીને વઘાર કરીને અને બે ભાઈ સવારમાં પ્રોટીનનો નાસ્તો કરશે. અને ચા પણ આ બાજુ ઉકળે છે અને જ્યાં બધા સૂતા છે, કોઈ જાગ્યું નથી. હમણાં બધા ધીમે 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 પંખીઓ રસોડામાં આવી જશે.
ગાઈસ, તો સવાર સવારમાં રસોડામાં કંઈક નવી આઈટમ બની રહી છે.
આપણી રેગ્યુલર જે રોટલીની પટ્ટી જે બનાવી.
ઓકે જી, પટ્ટી બની ગઈ છે રેડી, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
એ છે. યસ, અને તમારી માટે છે ચણા કઠોળ, મિક્સ કઠોળ.
શું વાત છે! ઓકે જી, બફાઈ ગયા?
વેજીટેબલ નાખીને ખાવું કે પ્લેન ખાવું?
પ્લેન પ્લેન
પ્લેન ખાવું છે. અને હેતાંશભાઈ જો આજે વટાણા બટેકાનું શાક અને રોટલી લંચ બોક્સમાં લઈ ગયા છે.
હા, શું વાત છે! અમે તે કીધું તો.
હા, કાલ સાંજે કઈ જ નહોતું તો મારે કાલ શાક રોટલી લઈ જાઓ, વટાણા બટેકાનું શાક ને રોટલી.
હા, સરસ. ચાલો,
અને બે રોટલી ખાઈને ગયો પપુડી. તો ભાઈ થોડીક થોડીક ઉધરસ આવતી હતી, મારે હળદરવાળું દૂધ પાવું પડશે આવે ને ત્યારે. તો જો આપણી રોટલીની પટ્ટી મસ્ત તૈયાર થઈ ગઈ છે. એક પછી એક નાસ્તા તૈયાર કરવા મળી. આ બાજુ ફ્રૂટ તૈયાર થઈ ગયું છે, આ બાજુ પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કઠોળને વઘારી લઈએ ત્યાં હમણાં બધા ખાવાવાળા અહીંયા ભેગા થઈ જાય. લાડુ હાલા ક્યાં છે? હા હા હા,
કોની છે જમીન?
અનેરીની પ્રસાદી છે.
હા, લે લે, પ્રસાદી આવી ગઈ. જમીન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, good morning.
જો લાડુ જોતી રહી ગઈ જો.
કોણ આવ્યું? કોણ આવ્યું?
ગાઈસ, તો મસ્ત મજાનો જો ગરમા ગરમ બાફેલા મિક્સ કઠોળ.
ચા, ફ્રૂટ, પટ્ટી, શાક, રોટલી,
ઓહો, ઝાઝી આઈટમ. જો અહીંયા શાક છે, ફ્રૂટ છે, પટ્ટી છે અને ગરમા ગરમ ચાય.
ગરમા ગરમ ચાય. ગઈ આજે ચિંતનભાઈ પછી આવ્યા હતા કે નહોતા આવ્યા?
આવ્યા તો એને તો ચાલુ પીધા વગર માથું દુખે.
હા, મેં કીધું બે વખત મેં કીધું હતું કેમ કે આમાં આજે ઓફિસે થોડુંક કામ આવી ગયું તો ચિંતનભાઈ નાસ્તો કર્યા વગરના જ છે ને ત્યાં ઓફિસ ઉપર આવી ગયા હતા.
હવે જમી પણ ત્રીજી વાર મેં ફોન કર્યો તો તમે બે વાર કીધું.
અને હું પણ આજે વહેલી વહી ગઈ હતી, ખરીદીવાળા એક હતા એટલે તો એને ખાઈ નહીં તો માથું ચડે. ને આજે એનું ફેવરિટ હતું પાછું કે મિક્સ કઠોળ, એટલે ખાધા કે નહીં પછી એને બધાને બધા પૂરા કરી દીધા.
મિક્સ કર ખાધા ને બધા એને પૂરા કરી દીધા, બધા પૂરા કરી
સરસ. તો એ છે ને એને કઠોળ ખાઈ લીધા, નાસ્તો કરી ગયા. અને હું પણ શોપેથી આવીને આજે છે એમ બનાવી છે જીરા રાઈસ દાળ ફ્રાય, કેમ કે બે ભાઈને ખબર નથી, સરપ્રાઈઝ હતી. તો જો અહીંયા છે ને દાળ ફ્રાયનો વઘાર કરી નાખ્યો છે ને રાઈસ પણ બની ગયા છે.
ચિંતન એટલું બધું
પણ શાક રોટલી છે ને અમારે જીરા રાઈસ દાળ ફ્રાય હોય એટલે ન હોય, નકરી રોટલી બનાવી છે.
પણ કોઈ ખાહે નહીં મને એવું લાગે.
મેં નહીં, ત્યારે મેં આપણે ખાલી જીરા રાઈસ દાળ ફ્રાય કર્યા હતા ત્યારે પપ્પા એમ કીધું હતું કે મારે થોડીક રોટલી જોશે, એટલે પછી મેં આજે થોડોક લોટ બાંધ્યો, મેં કે જેને ખાવી હોય એ ખાશે, બાકી રહેશે.
જશે પણ જશે, હા ખાઈ ખાશે, બાકી રહેશે. સવારનું જો શાક છે એટલે હું તો ખાશ એકાદી રોટલી.
હમ
મને આ રોટલી સાથે છે ને દાળ આમ પીવાની મજા આવે, દાળ ફ્રાયની. તો મસ્ત વઘાર બનાવી નાખ્યો છે.
એટલે મેં શાક ન બનાવ્યું, મેં કીધું દાળ ખાલી બનાવું, એના બધા રોટલી ખાશે.
શાક તો ભાઈને આજ સવારમાં મોર્નિંગમાં જ બનાવી દીધું હતું. અને લાડુબેન નહીં, આજે તો એ લંચ બોક્સમાં લઈ ગયો છે ને એટલે નહીં ખાય, એટલે રાઈસ કદાચ ખાય તો કંઈ નક્કી નહીં.
હેતાંશ પણ ખાશે આવીને, બટેકાનું શાક છે આજે.
લાડુબેન સૂઈ ગયા છે અને બપોરના વાગી ગયા છે એક, અને હમણાં બધા આવી જશે જમવા માટે. તો કાંઈ નહીં, ફટાફટ રસોઈ તો બની ગઈ છે, પણ થોડું ઘણું કંઈ ઊંચા નીચું હોય કરી પછી મળીએ પાછા, કન્ટિન્યુ થઈએ.
ગાઈસ, તો અનેરી જો બગાસા ખાય છે. રાતે હોતી નહોતી? હે હે હોતી નહોતી રાતે ગટડી?
જો થા લાંબી, આમ પોળી થા થોડીક જાડી, લાંબુ નથી થાવું.
હે આમ જો એ હા જો આળા ખાય, જો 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 જો
છોકરીઓના હાઈટ આમથી ઓછી જ હોય, એટલે અનેરીની હાઈટ પાંચ પાંચ નહીં થાય, પણ પાંચ ત્રણે અટકી જાય મારો દીકરો.
ઓછી હોય ભાઈ અત્યારે છે ને. લે ભવિષ્યવાણી કાઢી.
હા
મમ્મીની હાઈટ છે એટલે
હા
હા, એ મમ્મીની ને પપ્પાની હાઈટ એ પ્રમાણમાં છે. હેતાંશ તો જોતો નથી.
હેતાંશ વધી ગયો.
હા
હેતાંશભાઈ વધી ગયા કેમ
હેતાંશ તો અત્યારે મારા મમ્મીના ઓલા લેવલે થોડોક આવા તૈયારી છે.
હા, મમ્મીના કાને આવી જાય છે.
તો વિચાર કરો, મમ્મીના કાને આવે, હજી તો ઈ જુનિયરમાં છે કે સિનિયરમાં,
એમ ને? હમ પણ હું તને કહું ચિંતન એક વાત, હેતાંશના ચપ્પલ મમ્મીના, સપનાના, બ્રિંદાના, શ્વેતાબેનના બધાના એક માપ, હેતાંશના બધાના આવી જાય ચપ્પલ.
હારા છે પણ હારા છે. હા, શ્વેતાના બધાને.
અને ઉંમરમાં ફરક કવડો પાછો.
હા, ઈ પણ જો આમ જો બ્રિંદા પેલા ન્યા જાતી ને તોય તે શ્વેતાના ચપ્પલ પહેરીને રમતી, અને અત્યારે હેતાંશ જાય ને તો એમ કે મામીની ચપ્પલ પહેરો હોય ને મામીની ચપ્પલ કોને ખબર બે ને હું છે ને મામી યારે તો મામીને જ મૂકે નહીં એકા.
સાચી વાત છે.
એને એટલા મામી ગમે, નાને એટલા મામી ગમે.
મામી કોને ન ગમે? મામા ને મામી કોને ન ગમે?
હા, એટલે ઘણા બિચારાને જાય તો મામી નો ગમે, મામી છીટકા પડતા હોય, મામી હરખું આ ધ્યાન ન રાખતા હોય.
સાચી વાત છે. હા હે અનેરી એવું કરે છે?
અને આપણે તો એની મામી આવી જ નથી.
હે સપના કે સપના કે અનેરીના મામી જ નથી.
હા ભાઈ, સપના મામી ત્યાં મામી ઉપર જ આપણું આખું પિયર હોય બેન.
હા
ત્યાં મામી હારા હોય તો આપણને પિયર જવાનું હરખ થાય, નગર ત્યાં મામી ભૂંડા હોય તો આપણા મા બાપ હોય તો પિયર જવાનું મન ન થાય.
તો જાવું ગમે એવું થાય. હા સાચી વાત છે ભાઈ,
બેન હું બેન જેવું હું અમે ક્યારેક ક્યારેક અમે બેનું બેન ભેગા થયા ને અમે અમે એમ જ કે મારા પપ્પાની લોકો છ ભાઈઓ છે, પાંચ ઘરે વહુ આવી ગયું છે, એક કાકાનો છોકરો બાકી છે, એટલે એકની ઘરે વહુ નથી, બાકી પાંચની ઘરે વહુ આવી ગયું છે.
બરાબર છે.
આમ તો ચારની ઘરે એક કાકાને છોકરો નથી, એટલે ચારની ઘરે હોય, પણ અમારે બધી જ ભાભીઓ એટલી સારી.
એમ ને
મોટા બાપાના છોકરાની વહુ હોય તે, મારા ઘરની ભાભી તે, બધી જ ભાભીઓ સારી. તો ગમે ત્યાં ગમે ત્યારે અમારે જવું હોય તો અમને કોઈ દિવસ આમ ખચકાટ ન લાગે કે ત્યાં કેમ જવું એમ. બધું આમ ભળી જાય એવું ને ને માનપાન આપે એવી ભાભીઓ.
બરાબર છે ભાઈ, સહી બાત હે, અચ્છી બાત હે.
હમણાં જ હું તમને ટૂંક સમયમાં પરિચય કરાવીશ મારી ભાભીઓનો.
કેમ ટૂંક સમયમાં?
રેસન લગ્નમાં બધી ભાભીઓ ને બધી બહેનો ને બધા હશે જ તે.
હા ભાઈ, લગન આવે છે જોરદાર ધામધૂમ.
હા, નહીં ઘણાના ફેમિલીમાં હોય કે બાર તારીખે મહેંદી રસમ ચાલુ થાય છે ને સોળ તારીખે જાન પહોંચીને જાય, એટલે એ રીતના છે.
કેટલા દિવસના લગન છે પિનલ? ભાઈ ચાર દિવસના મેરેજ છે ગાઈસ, વિચાર કરો.
અને ઘણા લોકોને કેવું હોય જયદીપ ખબર કે ભાઈ બધી રીતે પૈસે ટકે બધી રીતે સુખી હોય ને એ તો ફેમિલી બોન્ડિંગ નો સારું હોય.
રાઈટ,
પણ અમારે બધાને છે ને સાસુ વહુનો કોઈ દી ઝઘડો થાય કે બોલતું ન હોય કે આ આવી આવી એકાબીજા વાતું કરે, એવું કોઈ દિવસ હજી લગીમાં અમારે નથી થયું.
સારું ભાઈ, એવું હોય, ભાગશાળી હોય તો હોય એવું
નથી. અમારે બધાના સાસુ હારા ને વહુ હારી બધું, અને સાસુ પાછા વહુને હાચવે એટલા.
એમ ને.
હા, બહુ જ હાચવે, એટલે કે બહુ જ હાચવે બધા.
એ વાત આવી જો ભાઈ, જોરદાર, સરસ. ચાલો ભાઈ, ચાલો પિનલ.
કે મારી દીકરીને એવું હારું ગોતી દેવું છે કા? હં, મારા દીકરાને
બહુ શાંત છે આજે.
ઉઠી હવે જો સ્માઈલ
ઉઠી છે.
હા, હવે ચાર્જિંગ,
શરૂ થઈ છે.
હવે તોફાન ચાલુ એમ.
હાલો બાબા ખાવાના છે, હાલો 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 બાબા ખાવાના છે, હાલો બાબા ખાવા, બાબા ખાવા, હાલો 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 બાબા ખાવાના છે બેટા.
હા સો ટકા ચાર્જિંગ કે સાથ. ચાલો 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 પેલા ચલાવી તો એને, ચલાવી તો. હાલો હાલો બાબત ખાવા, હાલો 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 હાલો. નહીં નહીં, પકડી છે, પકડી છે, હાલો પકડી છે.
હાલો પકડી છે હો.
અહીં આગે દેખો, આગે દેખો, આગે આગે. અરે વાહ, અરે વાહ, ચલો છોડ દો, ચલો મમ્મી કા હાથ છોડ દો. આવી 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 આવી.
અરે વાહ,
બાબા કોને
ચાલો ચાલો મમ્મી પાસે આવો.
હું કરતી હોય લાડુ.
હાલો હાલો આ મમ્મી પાછળ છે બેટા.
જો જો ભે પડી.
હાલો હાલો
હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો હાલો.
હાલો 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 હાલો,
અલે વાહ,
હાલો બેસી જાઓ અહીંયા. હાલો મમ્મા બાપુ, હાલો બેસી જાઓ, હાલો બેસી જાઓ.
ચાલો ચાલો ચાલો. એ એ એ એ બે આવું છે, બે હાથું નથી.
હાલો બાબા કોને ખાવા છે બાબા?
બે ચાહે
પિનલ શું બનાવ્યું છે રસોઈમાં?
રસોઈમાં બનાવ્યું છે તમારો ફેવરિટ.
મને ખબર પડી ગઈ,
હા બોલો.
જીરા રાઈસ દાળ ફ્રાય.
એમ આના ક્યાં ભાત લાડુના એમાંથી કોરા ખાય
કોના એના ઈ જ તે ખોરાક ખાય.
હે પિનલ,
તો મોળી દાળ લઈ લીધી હોત તો થોડી. હાલો
જીરા રાઈસ દાળ ફ્રાય, સાચી વાત?
એને આવજો તમે.
યાસ, ડોયો જોઈને ખબર પડી ગઈ.
કેમ પણ મને છે ને ઓલો ડોયો જોઈને ખબર. બોલો લ્યો, એમ ને તઈ પણ
હોશિયાર થઈ ગયા તમે, ધીમે ધીમે બહુ હોશિયાર થતા જાવ છો, વધુ નહીં થતા હો, મને પાછી પાડી દેવો તમે.
કે હું ના ના, આ જો હજી ઊભી છે, જો ઠાકી નથી. જો જો
એટલે જો
દીકરી બી કરે છે.
મમ્મી રોટલી બનાવે છે ને જોવે છે.
મમ્મી રોટલી બનાવે છે પણ આપણા મમ્મી ક્યાં ગયા ઈ નથી ખબર.
હા ઈ ક્યાં ગયા?
તો આપણા મમ્મી ક્યાં ગયા? બહુ મારો તો નીચે
અનેરી જો રસ પીવે છે એ જો કેમેરો ચાલુ થાય ને એટલે ખાતી બંધ થઈ જાય. મમ્મમ ખાઈ લ્યો મમ્મમ.
રસ તો ક્યારેક ક્યારેક ચટાડું, તીખું ન લાગે ને એટલે. બાકી નામ તો રસ નો ખવડાવે.
ઓકે, બાબાત ખાય છે બાબાત.
બાબા બાબા ખાય છે.
ગાઈસ તો જો સરસ મજાની દાળ ભાઈ, દાળ ફ્રાય, જીરા રાઈસ. કોને કોને જીરા રાઈસ દાળ ફ્રાય ભાવે ગાઈસ કોમેન્ટ કરી દેજો.
તમને રોજ ભાત આવે તો રોજ ખાવ, મહિનામાં ગુણ ખૂટવાડજો તું દાળ.
રોજે રોજ ભાઈ, રોજે રોજ. હા
આપણે દાળ ભાત બહુ જ હોય હો.
મજા જ આવી જાય, આવા દાળ ભાત મળી જાય ને, શાક રોટલીની જરૂર નહીં.
ઘઉં ઓછા છે, આપણે દાળ ભાત બધું છે.
હમ નહીં ને, જરૂર જ નહીં ને, થોડાક તો ખાવા પડે ને.
ન ખવાય બહુ એમ કે છે કે બહુ ન ખવાય.
તું હું ખાશો? તું હું ખાશો?
તો તું તો શું કરવા ખાશો તો જો
નકરું નકરા દાળ ભાત
હા,
ટી શર્ટ ઊંધું પહેરાયું કાવું જ આવે.
એવું જ આવે પેક નાઇટ નું.
કેટલું મીઠું લાગે છે.
મજા આવી ગઈ ને? કોને મજા આવી ગઈ હોય? લાડુને મજા આવી ગઈ હોય? ગઈ તો સાંજના વાગી ગયા છે સાડા છ અને રસોઈનો સમય થઈ ગયો છે ફૂલ. અને અહીંયા જે અનેરી બેને આ જે જેવાલા કરી લીધા. ક્યાં છે જે જેવાલા? ક્યાં છે જે જે? જો દીવો કેટલો મસ્ત એ ખરખો દીવો છો. જો લાડુ જે જે ક્યાં છે જે જે? હે દીવાબત્તી કરવાનું હોય ને તો લાડુને બહુ મજા આવે. ટંકોરી અને બહુ જ ગમે દીવો થાય ને ટંકોરી. અને ત્યારે મમ્મી હું ખાવું જ તમારે કેમ
એમ એમ
બનાવી તો જો મને સપના પૂછવાય ભાભી હું બનાવું તો હું તમને પૂછવાય મમ્મી હું બનાવું છે
રીંગણ પીડ્યા છે ઓળાના, મેથી સુધારી, જે ખાવું હોય
એવું નહીં કાંઈ ખારું નામ બોલો.
તો સારું. થેપલા
થેપલા કાલ કાકાને ઘરે ખાધા.
તો હું ભજીયા ખાવા
મેં આ મેં જયદીપને કીધું મેથીના ગોટા ખાવા છે, તો એને એમ કીધું ચારે કાંઈક ખવાય ને એવું, તો મુઠિયા ખાધા, થેપલા ખાધા, પૌવા બટેકા ખાધા, ત્રણેય વસ્તુ આ બે દિવસમાં ખાઈ લીધું.
બધું ખવાઈ ગયું.
તો ચારે ખવાય એવું તો મેં મેથીના ગોટાને પુદલા, તો પુદલા ચિંતનભાઈ ન ખાય એટલે મેં કીધું મેથીના ગોટા.
હવે કઈ ગોટા ખીચડી ભાખરી કરી દેવાય, કરી દઉં પુડલા બનાવ.
તો હવે કાંઈ નક્કી નહીં, કિચને ચડીએ ત્યારે ખબર પડે કે હું બન્યું એમ. તો ફાઇનલી અમારી રસોઈ શું બને છે ને કન્ટિન્યુ જોવા માટે તમે બ્લોગ કન્ટિન્યુ જોજો, તો તમને ખ્યાલ આવશે કે પછી હું ડિસિઝન આવ્યું ને હું બન્યું એમ. હું માર દીકો. અને ફાઇનલી અમારી બેગ એરપોર્ટ પરથી આવી ગઈ છે અને હેતાંશ લેવા ગયો, થાકી ગયો તો સૂઈ ગયો છે. હું માર દીકો, હું હું તેડવું છે. હાલો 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 હાલો. આ એનો ઈશારો છે કે મને તેડ એમ. ગઈ તો ફાઇનલી ડિસિઝન અમારું આવી ગયું છે કે તુવેર ઠોઠા બનાવવાનું. ચા સાથે બનાવવાનું હતું એ કેન્સલ રાખ્યું અને મમ્મી તુવેર ઠોઠા બનાવવાના છે. કેમ થાય?
તુવેર પલાળવી પડે, ઉકલ તુવેર લાગશે.
પણ આપણે લીલી તુવેર તાજી છે તો લીલી ના ખાઈ ને છે, આપણી ઘર પૂરતી થઈ રહી ને એટલી છે.
એટલી બધી ક્યાં છે? થોડીક છે.
લીધી હતી તુવેર, આખો ડબ્બો એની હાટું થઈને જ ભર્યો હતો, પણ શાકમાં વપરાતા વપરાતા જેટલી બચી છે ને એના તુવેર ઠોઠા કરી નાખવી. કેમ કે હા ફાઇનલી ડિસિઝન તુવેર ઠોઠાનું આવી ગયું છે ને સાથે સાથે છે ને હું તમને રેસીપી પણ આપી દઉં, એટલે મારે નેક્સ્ટ પાછા બીજી વખત બનાવવા નહીં.
ફાઇનલી ડિસિઝન આવી
તો જો એની માટે તો છે ને મેં પેલા લીલી તુવેર જ છે, તો આ લીલી તુવેરના દાણા છે ને મેં તપેલીમાં બાફવા માટે મૂકી દીધા છે. હળદર અને મીઠું નાખીને હું બાફીશ દાણાને. સૂકી તુવેર નહીં બને તુવેર ઠોઠા અને લીલી નહીં બને, અને લીલીની સાથે સૂકી મિક્સ કરીને ઉપરથી નાખવી હોય તો પણ બની શકે, પણ હમણાં લીલી તુવેર આવે છે તો આપણે લીલી તુવેરના ખાઈ લઈએ. તો પહેલા તો છે ને આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું, વઘાર કરવા માટેનું છે. ત્રણ પાવડા જેટલું આપણે તેલ લીધું છે.
ગઈશ તો સાંજ પડી ગઈ, શોપ પરથી ઘરે આવતો રહ્યો, વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે. લાડેલું જો ડોરેમોન આવી ગયો. અરે વાહ ડોરેમોન, લાવો મને આપી દો, લાવો મને આપી દો. આ બાજુ શું ચાલે છે?
આ બાજુ તુવેર ઠોઠાની રેસીપી આપવા માટે સપનાને કહું, લે જયદીપ તો આવ્યા નહીં, પણ તું વિડીયો ઉતાર.
ઓકે જી, વાહ વાહ ભાઈ વાહ, તુવેર ટોટા એક દી ઊંધિયું ને એક દી તુવેર ટોટા, અને હું વાત છે.
તો એ સ્ટાર્ટ કરતી હતી. તો શિયાળો છે, ખાઈ લેવી ને.
સરસ સરસ. ક્યાં પહોંચ્યા છો તો શું બનાવ્યું?
હજી તો જો મેં તેલ ગરમ મૂક્યું અને આદુ ખમણું છું.
ઓકે ઓકે જી.
ગ્રેવી થઈ ગઈ, ગ્રેવી નાખતા ભૂલાઈ ગઈ.
ઓલી તુવેર છે લીલી?
હા, નહીં, બાફેલી તુવેર લીલી તે, પણ હળદર મીઠું નાખીને અને તુવેરને મેં બાફી.
ઓકે ઓકે જી, ચાલો. રોટલા છે કે સાથે શું છે? પાઉં છે, બ્રેડ છે?
સાથે પાઉં બ્રેડ,
અચ્છા, બ્રેડ આવી ગયા છે. ઓકે જી ભાઈ, સરસ. તો તો ચિંતન નહીં ખાય ને બ્રેડ,
એના તો ભાખરી કરી.
એની માટે ભાખરીનો લોટ બાંધી
એના માટે ભાખરી હારે નો હારે હારે લાગે તુવેર ટોટા, બાજરીના રોટલા ઘડવા પડે એના માટે.
હમ
ચાલો ભાઈ, તો સરસ મજાનું ભાઈ આજે તમને છે ને મસ્ત મજાનું તુવેર ટોટાનું શાકની મસ્ત મજાની રેસીપી મળવાની છે. વાગી ગયા છે સાડા સાત, બરાબર છે?
લાડુ જુગાડ કર્યો જોયો, ઓલો ફુગો વાર વાર ઉડી જતો તો દોરો ખેંચતે ન હોય તો ઓલા આંગળી નહીં, ઓલા કાળા દોરા હારે બાંધી હતી.
ચાલો, હું જુગાડ કર્યો? હા, ત્યાં આંગળીએ બાંધી દીધા. હા હા,
તે આમાં વાત કરે ને તો એમને ક્યારની રહીમાં કરે. આમ જો જો ઉપર જાવ, જોયું જોઈ લે.
જો જો મમ્મી એને ઉપર ચડાવો ને.
એટલે ઓલા ફોનમાં ડોકા કાઢશે હમણાં, જોજો જોઈ લે. હમણાં એ ડોકા કાઢે એ જોઈજો હમણાં ફોનમાં.
અચ્છા બિચારી.
એ તો હવે છે ને, હા, તેલ તો ગરમ થઈ જ ગયું છે ઓલરેડી, પણ મેં થોડુંક બંધ કરી દીધું હતું.
હવે પિનલ નેક્સ્ટ તેલ આવી ગયું. ઓકે જી, ઓકે
તો સૌપ્રથમ પહેલાં તો છે ને આપણે હિંગ લઈશું અને આમાં છે સૂકું લસણ, આદુ અને કાંદા. ઘણા લોકો તુવેર ટોઠામાં કાંદા નાખે, ઘણા નો નાખે ને ઘણા લીલાઈ નાખે, એવું બધું હોય, પણ બધાની થિયરી અલગ અલગ હોય.
બરાબર છે. ઓકે જી ભાઈ, તમારે ત્યાં કેવી થિયરી છે અને છે ને આ શાક સ્પેશિયલ કઈ જગ્યાનું છે ભાઈ? એક્ઝેક્ટ આ જગ્યાનું જન્મસ્થાન આમ કહેવાય ને કે કઈ વસ્તુ ક્યાંની ફેમસ? ભાઈ ઢોકળા ખમણ માટે surat જ ફેમસ છે, ગુજરાત જ ફેમસ છે. એમ આ શાક એક્ઝેક્ટ ક્યાંનું ફેમસ છે કોમેન્ટ કરી દેજો, બરાબર? તમને ખ્યાલ હોય તો આપણે એ ટાઈપનું સ્પેશિયલ શાક બનાવશું, બરાબર છે? બ્રેક પડી છે,
હા, ફોન આવે છે હવે.
કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ કરીએ. વાત કરી લીધી હોત તો.
ના ના, તો પેલા કલર માટે હળદર નાખી દઈશું અને આ ગ્રેવી પૂરતી જ આપણે આમાં નમક એડ કરવાનું છે.
ઓકે જી, ચાલો ભાઈ. ઓકે, નમક.
અને આ છે ચિતલના મરચાંની પેસ્ટ બનાવેલી.
શું વાત છે, સરસ.
તો આપણે આ મરચી નાખી શકાય, પણ આપણે મરચાં પીસેલા છે તો કીધું મરચાં નાખીએ.
ચાલો ઓકે ઓકે જી. ઊંધિયાની રેસીપીમાં પિનલ જોરદાર રિસ્પોન્સ મળ્યો છે.
રેસીપીમાં તો જયદીપ મળે જ ને, બધાને જોતી જ હોય. બિચારા કેટલા દિવસ વાટે હતા, તો કેટલા દિવસ.
ઓકે જી, કેટલા દિવસથી વાટે હતા ભાઈ લોકો, યુએસએ થી વાટે હતા, વાટ જોતા હતા ભાઈ.
હા, એ લોકોનો શિયાળો બિચારા અડધો વહી ગયો આપણી વાટમાં ને વાટમાં.
સાચી વાત છે. આમ જે ચાલે જો, અરે વાહ,
આજા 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 આજા
એમાં એવું છે, ચાલતી હોય ને ત્યારે કઈ બોલાય નહીં.
આજા આજા આજા.
તો હાલતી બંધ થઈ જાય.
અને થોડુંક સ્વાદ પ્રમાણે ગળ પણ એડ કરી દીધું છે.
હા, નકર હાલતી બંધ થઈ જાય. ઓકે, ગળપણ એડ થઈ ગયું છે ગાઈસ. મને તો આમ લાગે છે ફટાફટ બની જતું છે આ શાક.
બની જાય ઘડીક વારમાં, કચોડી વાર ન લાગે.
આઈલી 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 પાપા પગલી.
એ બેલેન્સ બલૂનમાં રહે છે.
હાલ હાલ, હા પણ હાલો ઊભી થઈ જા.
એને હવે ફુગ્ગો નડતો હશે હો, કાઢવો પડશે.
હવે કાઢવો છે, હાલ.
ગાઈસ, તો આ બેગ છે ને ફાઇનલી એરપોર્ટ ઉપરથી રિટર્ન મળી ગઈ. જોવો ભાઈ, સહી સલામત કમ્પ્લીટલી રીતે એક અઠવાડિયા પછી આ બેગ મળી ગઈ.
હું ટુ પોઈન્ટ થ્રી કેજી કહેતી પણ ટુ પોઈન્ટ સેવન કેજી છે.
ટુ પોઈન્ટ સેવન છે ને? યસ, ટુ પોઈન્ટ સેવન છે, મને ખ્યાલ હતો.
અને આ છે ગ્રીન ભાજીનો મસાલો, કેમ કે એક ચમચી જેટલો આપણે લેવાનો છે.
ઓકે જી,
આમાં જો પેલું કેવું ગ્રીન માટે છે ને પાલક આપણે નાખતા હોઈએ છીએ, પણ પાલક અવેલેબલ નથી એટલે આપણે થોડોક એવો છે ને, પણ કાલે નાખ્યું હતું પછી વપરાણું નું.
કાલ તો ઘણું બધું પાલક હતું ને?
આ ગ્રીન ભાજીનો મસાલો આપણે લઈ લીધો છે.
ઓકે,
આજે હેતાંશનો ફ્રેન્ડ આવ્યો હતો વિશ્વ, તે એની મમ્મીનું કઈ ખબર કે નહીં હેતાંશની ઘરે જાય છે ને મારે ગમે કંઈક સરપ્રાઈઝ લેતું જાવું છે કે એને હાટું એમ.
હા બરાબર, હા
તે એની મમ્મી કહે કે હું લઈ જાઉં છે, કે મારે કિટકેટ લઈ જઈશ. તે નાની લીધી હતી કે નહીં મોટી લઈ જાય, તે મોટી ક્રીશ વાળી કિટકેટ લઈને આવ્યો હેતાંશ.
હા. અરે વાહ, હેતાંશભાઈ ને મને હમણાં છે ને કેવો
બોલો એને કેવો વ્યવહાર એમ દોસ્તારો ને આમ એકાબીજાને એક વગર આમ નો જાવું ગમે એમ કઈ
હા હાલે ને.
તો એ મોટા થાય ત્યારે કેવા વ્યવહાર કરશે બોલ.
વસ્તુ વગર કેવો જીવ થાય, જીવ જોવાનો
આપણે ખબર બંધાડા ગામમાં ગયા હતા ત્યારે હેતાંશ ખબર છે, આમ આજુબાજુ વાળાને ખબર પડે ને હેતાંશ આવ્યો છે, તે મેગી પાર્ટી કરી લોકોએ.
આવ્યો છે તે રીતે. હા તો મેગી
નવાઈ લાગે કે હું વાત છે ભાઈ, આ લોકો કેવી મહેમાન ગતિ કરે છે એમ.
એ તાજ પાસે એમ કહેતો હતો મારા આટો કરો છે મારે જ જાવું જ પડે ને.
હા હા. અને આ બાજુ જો આપણી આ ગ્રેવી ચડી ગઈ છે અને આપણે હવે આમાં તુવેર એડ કરી દઈશું.
એટલે
થોડુંક એવું છે ને આપણે પાણી મિક્સ કરશું, એટલે આમ બ્રેડ આરે છે ને ખાવીને તો આમ ઢીલું થોડુંક મજા આવે. પીપ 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 પીપ
ભાઈ તમારો gate number one zero three છે.
સમજો, મજા આવી તો.
પીપ.
પીપી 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 પીપ પીપી.
ગાડી કરતા વધારે મજા આવે ને?
આમાં નાખ દો તો પગ હાલે નહીં. આ જીની તો બધી હમાઈ જાય.
હું હરવી નો નીકળી જાય કઈક.
બહાર નહીં નીકળે એમ તો આ ઠાઠું ન નીકળે. પીપ પીપ પીપ.
મજા આવી ગયો.
એટલે તમે જાતા હતા તો મેં વળી આની ઉપર બીક કરી.
અને ફોટો પાડી લે.
હાલો,
તુવેર ઠોઠામાં છે ને એવું કહેવાય જયદીપ કે જેટલી તુવેર હોય ને એટલું હામું લીલું લસણ હોય. તો છે ને આપણે લીલું લસણની બહુ બહાટી બોલાવાની છે. તુવેર ઠોઠા આપણા રેડી. આમાં લીંબુ નીચવીને ખાવું હોય તો તમારે ઉપરથી ખાઈ શકો છો.
આ જો ઉતરતી નથી પણ હે આમ જો ગટડી. હા
મજા આવી.
ક્યાં વહી ગઈ ટેડી?
હા,
અને ઉપરથી આપણે છે ને ધાણા મિક્સ કરી દઈશું.
ચાલો ભાઈ, મસ્ત મજાની ભાઈ જોરદાર રેસીપી તમને મળી ગઈ તુવેર ઠોઠાની, બરાબર?
તો ગાઈસ,
ચાલો હવે મજા લઈએ.
ફાઇનલી થઈ ગયા છે તુવેર ઠોઠા રેડી.
રાઈટ ગાઈસ, તો આ બાજુ બટરમાં પાઉં શેકાવાના, બ્રેડ શેકાવાના રેડી થઈ ગઈ છે અને એક બાજુ બને છે ભાખરી ભાઈ, સરસ મજાની, બરાબર છે? અને જો મહેમાન આવ્યા છે ભાઈ. કાકા જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.
હારું?
સારું હો ભાઈ.
ગાઈસ, તો સરસ મજાનું ગરમા ગરમ તુવેર ઠોઠાનું શાક અને સાથે બ્રેડ.
પપ્પા, એક હાથે ઉચકો, એક હાથે આમ
ઉચક તો. ઓ ભાઈ સાહેબ, બહુ વજન હેતાંશ તે તો ઉચકી લીધું. હે હેતાંશ, તો હું જેમો
મુકાઈ દો. હે, મુકાઈ દો.
જોયું બેન, એકલા એકલા હાલે.
આમ જો એને છે ને બે ગારે રમવું છે.
આવું જ મૂકવાનું છે ને તમારે આવું.
હાલો હાલો હાલો, આગે ચલો.
પપ્પા, સ્કેન કરો ને.
હું સ્કેન કરવું છે?
હા, ચોકલેટ
આમાં ક્યાં સ્કેન કરવાનું છે? આ તારા ફ્રેન્ડ આપી છે?
પાછળ છે. હમ
ના ના, હેતાંશ ગમે ત્યાં સ્કેન ન કરવાનું હોય. કોઈ લે હાલ ખાવી. હેતાંશ ભાવે તને?
મમ્મીને બહુ ભાવે.
મને બહુ ભાવે કિટકેટ.
મને થોડીક થોડીક ભાવે ખટખટ.
રૂબી હાટો જો કેનેડા વાળી ચોકલેટ લઈ આવ્યો હેતાંશ. ગઈશ તો જો ફુગ્ગો હલવાઈ ગયો, તે કાઢે છે પપ્પા પંખામાં.
લેવાના છે ને.
નીકળી ગયો.
હા,
સરસ, લ્યો હાલો, ગુડ.
લે લે કરી.
એમ ન આવે, આમ પકડતો આવે તો જ તે પગમાં.
તો દીકરો તો બહુ ડાયો, બધું કામ કરાવે
આ એક હાથેથી હોય, એક હાથે આમ ને એક હાથે આમ ને તો
ભાઈ. બસ બસ ભાઈ, હા હા, ઓકે હાલો. હે પિનલ, બહુ ડાયો તાર દીકરો તો.
હમ
થઈ ગયું. બધા વાંસણ
હે હું કે હેતાંશ, હું કેતો
ડાયો છે ને.
બધા વાંસણ થઈ ગયા.
હું હું થઈ ગયો?
હારી ગયું, એક વાર જ કરાવ્યું અને આનંદ થાકી જતો.
હેતાંશભાઈ કહે છે હારું છું, એક જ વાર કામ કરાવ્યું, નકર તો હું થાકી જાય. બોલો લ્યો, આમ જો હઈ આ સ્પીડ તો જો આની. ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.